ચારો કાંઈ મળતી નહીં. ભૂખ બહુ લાગી હે જબ્બર. આ ડોહો ડોહો હજુ દેખાયો નહીં, પણ મને તો ભૂખ જબ્બર લાગી. આ તો ભજીયાનું ભૂત વર્ગ્યું. ડોહો કઈક હોટલમાં ખાવા નહીં લઈ જતો ને કશું નહીં. ભજીયો લાવતો હોય તે સારું, પણ ભજીયો નહીં લાવતો. આ તો ભૂખ બહુ જબ્બર લાગી. હારું ચાર જ નહીં લેવી. આમ એકયું દાંતેડું અને આ કલ્લો ચાર ચાર જ નહીં મળતી, શું કરવાનું? આશા ઝુકેગા નહીં સાલા. આ તો ભજીયો ખાવા એટલે ખાવા જ બસ. આ તો ડોહો ભજીયો ના ખવડાવે ને તો હાથ ચાક ને ઘેર જઈને ધૂનું. ડોહાને કહો કે હોટલે જઈને મને ભજીયો લાવી આલ જ. આ કોણ? પુષ્પા નહીં, પુષ્પા નહીં, આશા ઠાકોર. ઝુકેગા નહીં સાલા.
ઓહો, મારી માયો, તમે ખાઈ ખાઈ પાડા જેવો થયો છે. તમે તો ખાવાનું, અમારે ખાવાનું નહીં. આ જો જો, આ બહારનું ગાડું હો આવ્યું. આ ગાર્ડન ટાઈમ થઈ ગયો અને માસો મારે હજુ ખાવું છે. તમારી શેઠોણી લાવતી જશે ચાર. ખાજો એ આ રેગડો તો પેલા રેગડીઓ તો ખાવ. અને ઓને તો ખાઈ પીને કે આખો જિંદગી પાલવી નો ને દૂધ તો પવાલી પરા કાઢ્યો તો હરામ બરોબર છે. તમારે ટાઈમ થઈ જ ગયા છે, આવતા જશે. ઉભા રહો હવે. હારું હારું, ડુસી બનાવી છે કે કારણ કે હવામાં તો હનુમાનજી આવ્યા હતા. <laughs> હવામાં તો ભજીયાનું કીધું તું, પણ હું લાવવાનું ભૂલી જ ગયો. હારું છે, યાદ ના રહે થારું, નીકળ મારો તો આ તો બગડી જવાની છે તબિયત. <laughs> ડોશી, આ તો ડોશી, આ તો ચંડી ચામુંડા બની છે. હા.
હજુ ડોહા.
શું થયું ડોશી? પણ
ભજીયો લાયો?
ભજીયો મંગાવ્યો તો તે તારું મને તો યાદ નહીં રહ્યું. ભજીયો તો નહીં લાવ્યો, પણ રોટલા જ કર્યા છે, ખાઈ લો ને હેડો.
મારે તો ભજીયા જ ખાવા હે.
જો અહીં આવી તું.
ચાર રસ્તાનું ચકલું આવ્યું.
મારું બેટું વર્ગ્યું વર્ગ્યું, અને ભૂત વર્ગ્યું પાછું. તે કોઠો બોઠો વારવો પડશે ને.
ના, ભજીયા જોઈએ ખાલી.
તે ભૂત તે શું મેલવું પડશે તમને?
ભજીયા ભજીયા જોઈએ.
આટલે ભર બપોરે ચો ભજીયા લેવો, બીજું કઈ નહીં ચાલે? શેરો બેરો આલું તો?
માર શેરો નહીં ખાવા, માર તો ભજીયા જોઈએ. એ ગમે તેનો જોઈએ, ડુંગળીનો હોય, મેથીનો હોય, ગમે તે ભજીયા જ જોઈએ.
હે, ભજીયા જોઈશે. તા આ પેલા ભુવાજીએ કહ્યું તું નારિયેલ નારિયેલ બારિયેલ તમે લેબુ છે, લેબુ વાળી મેલું, ભૂત કદાચ ભાગી જાય તો.
એ ના જતો.
હા, આ તારા ઘરવાળો છો, ઓય કણ જવાનું ચો કે છે? આ મગર મારું છે, તારે જવું તો જા. આ ભૂત
ભજીયા આલે તો અભી હાલ જતી રહો.
પણ ચોહી લાવો. આ ઘરમાં તો કશું લોટ બોટનો ઠેકાણો હશે નહીં, અને ચોહી લાવો ભજીયો. આ દુકાને જવું પડે ભજીયો ઓર્ડર તો મારે.
આ તો હોટલમાં જઈ આવવાનું.
પણ હોટલનો તમને હારો ના લાગે.
એ જવો છે ભજીયા જોઈએ.
તમે કયા ચકલામાંથી આવ્યા છો?
ચાર રસ્તાનું ચકલું.
હા, રસ્તાનું ચકલું. પણ કયું ચકલું? ગોમમાંથી, ખેતરમાંથી, મોહાણામાંથી ચોહી આવ્યો છો?
એ નામ ના આલે, મને ભજીયા જોઈએ બસ.
આ દંડો જોયો છો?
ડોહા, એ દંડો તને જ પડશે. માર ભજીયા જોઈએ.
ઓહો, સાચું ભૂત છે એમ? તો પરચો બરચો કઈ બતાવો. હા, તો ખબર પડે કે ભજીયાવાળી આવી છે કે શેરાવાળી આવી છે.
ભજીયા કિલો લાઈને આલે અને ખાવ બેઠી બેઠી, તો ધૂનતી બંધ કર દઉં તો મોન જે કેવું ભજીયા ખાનારી આવી હતી.
હા હા, એવું છે. હા હા, કશો વાંધો નહીં, હાલવો પડશે. તો કશું પૈસા પૈસાથી જાય એવું નહીં લાગતું.
મારા પૈસા નહીં જોતા, મારે તો ભજીયા જ જોઈએ.
હવે કરવું શું? એવું કરો તો આવતી અમોહે ધરાઈ દી, ચાલશે?
ના, આજે જ જોઈએ, અભી જ જોઈએ.
અમને તો વાયદો નહીં હાલે, ભૂતોનો વાયદો ચો હોય પાછો, ઇન્સ્ટોલમેન્ટ ના રાખતો હોય. આ તો હું શું કહું, 5 ગ્રામે નહીં પતે એવું.
ના,
તમે ચો ખાવો છો? તમે ધમ તારા પછ છે, મારે ચો ખાવો છો ભૂતોન બચ્યો?
હું તો ઘરે ખાઈને જવાની.
એવું છે, લેન આવું તાર. હા, આવું આવું.
કિલો કિલો જોઈએ.
હા, કિલો લાવીશ. હા, પણ જતું રહેવું પડશે હો.
હા, ભજીયા જોઈએ.
હાચુકનું ભૂત છે, હાચુકનું છે. નાસ નાસ રાજ્ય અહીંથી નાસ તું. જબ નામ સુનાવે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જો નામ. શું ભૂતો ભજીયા જુટવા છે?
મેં તો કિલો માંગ્યો તો આટલા જ લાવવાના.
મારા ભૂતોને વજન ખબર પડે છે, કિલો છે 500 છે. આ તો મળ્યા નહીં એટલે આટલો લાવ્યો છું, લે લો.
પપ્પા પપ્પા, ખબર છે, મમ્મીને ભૂત વર્ગ્યું છે. મને તો બહુ બીક લાગે છે.
એવું તું રૂમમાં જતો જા, જા બીજે જા. મારું બેટું આ છોકરો ને હે રાવણ રૂપ જેવો એનું ભૂત બતાવે. છોકરો તો મેં ચડ્ડી હો પીસ થઈ જાય, આ મોટો ફફડી જાય. આ છોકરો શું દશા થાય? કહું છું આશા, મને આની જ નિરાશા છે. આશા જોયું, આ પ્રગટ થાવ, આવો.
એ આઈ. શું હે?
આ છોકરો કહેશે કે તને ભૂત વર્ગ્યું તો સાચી વાત હે?
ખબર નહીં હારું.
એવું ભૂતને જ ખબર નહીં કે ભૂત વર્ગ્યું છે. ભૂત જેવી તો છે મારો હોમે ઊભી છે. આજ હાડું પહેર્યું તું ને, તારે ભૂત નતું આવ્યું?
ના ભાઈ, મેં પેલી કાળી કોથરી શોની પડી?
જોયું, મારે બેટી હું ભજ્જો ડોકટી છે કે કોથરી શાની પડી? એમાં ભજ્જો લાવ્યો તો તારા હાટર ખાધો.
કશું નહીં, મેં તો ભજ્જો ખાધો. મેં મરચો મરચો એકલો પડી રહ્યો હે. મેં ભજ્જો હતો મેં?
હું હતો જ ને તા ભજીયો હતો, તે નતો મંગાયો હવાનું.
ખબર નહીં હારું. મેં કઈ મંગાવ્યો? મેં નહીં મંગાવ્યો.
તા અહીંયા આગળ ધૂણતું તું, કોણ બેઠું તું અહીંયા આગળ?
ખબર નહીં હારું.
એવું હાર હાર હા, હેડો ખાવાનું કાઢો, હેડો ખાવાનું કાઢો.
એ હા.
મારી બધી 500 ગ્રામ ભજીયો ઓટાડીને બેઠી છે ને કે ખબર નહીં કારું કોથરું કોણે પડ્યું. ભૂખડી બારસ છે, ભૂખડી બારસ. હેડો લાવો, હેડો રોટલા શાક કાઢજો. કશું મેં નહીં પડે એવો તાર તો, કશું મેં નહીં પડે હો. ઓહો, થયો કે નહીં ભાઈ? કશું બોલ્યો તો નહીં ભાઈજી.
આ હું શું કહું, બાજરી લોટ તો ભાઈ હે નહીં, ઘઉં નહીં, નહીં પતી ગયું.
હા,
દહીંનું કરવાનું
ચણાનો લોટ પડ્યો છે.
એ નહીં.
શું કરવું?
હેડો હોટલમાં જમી આવીએ.
હોટલમાં જઈશું, પણ હોટલમાં તો સારું પૈસા પૈસા ચો હશે?
હા હા, મારે જવું છે.
એ હોટલમાં જવું તો છોકરાને હોટલ જવું છે.
હા.
આ તારા જેવો છે. હમણાં કોઈ ભજીયો ખાધો નહીં તમને કોઈ? તે ભજીયો ખાધો બેટા?
ના.
નહીં ખાધો? એકલી એકલી ડોગાડી છે 500 ગ્રામ જેવા. કશું જાઓ, હમણાં જીલે બોલાય તો ના જા રમ રમ. હા, હોટલમાં જવા જેવું નહીં ડોહી, પૈસા નહીં રહ્યા, પૈસા નહીં રહ્યા. તાર તો પૈસા ચો છે? તાર પાસે પડ્યા છે 500 રૂપિયા? હે જીએ લઈ આવીએ. છે 500 રૂપિયા જેવું?
તો બો ચીકનો પૈસા હે પણ કાઢવા નહીં.
પૈસા તો છે, પણ ખાવા પૈસા કઢે. આ ઘરનું ખાવાનું બહાર સારું ના હોય, ઘરમાં જ સારું લાગે. તું કે હું લોટ લેતા આવું, આપણે રોટ બાજરીના રોટલા બનાવી દઈએ એટલે ખાઈ લઈએ, વાંધો નહીં.
એ ખરું બપોર્યું થયું, હું એ કંટાળો આવે મને તો ખાવા બનાવવાનો.
પેલું આમ પેલું મોબાઈલમાં નહીં આમ મંગાતા છું, બતાવું તને દેવતા મેલી. જો જો, આ પેલો રોટલો, બાજરીનો રોટલો છે, એન મેં પેલો ટોમેટો ચો ભભરાયા છે ઉપર. જો
તો ફોનવાળા ઘેર આવી જાય.
એવું એવું બનાવી એમ કસ તને એવું તો.
ઘેર બનાવવાનું, મેં કોઈ હાલવા આવશે એવું લાગ્યું મને.
ઓહો, મને તો બતાવવાનો ફાયદો નહીં. ઘેર બનાવવાનું કહું છું તારે હોટલમાં. અલ્યા હોટલનું ના ખવાય પૈસા, પેટમાં દુખે.
તમે લઈ જવાનો કે નહીં લઈ જવાનો અમન?
આપણે સોમકાકા તો અહીં ભજીયા લઈએ, એ ખાઈ લે, ચાલશે. હે
એ તમે હવે જ ખાધો.
પડી પડી ખબર પડી કે આ ભૂત ને તું જ હતી, ડાકણ જેવી તું જ બેઠી હતી. ભજીયો કિલોના જગ્યાએ 500 ઝાપટી ગઈ, મરચોય નહીં રવા દીધો મય.
પપ્પા પપ્પા, મને તો બહુ બીક લાગતી હતી.
કોણ હતું?
મમ્મી ભૂત વળગેલું અને ભજીયા ખાતી હતી.
જો આ છોકરો સાચું બોલે છે. જો તો હા કપલે કપલે કપલે, જો આ છોકરાએ જો તને ભજીયો ખાતા. હારી ભૂતળી તને તો હાલો હાલો. આજ પછી જો ભૂતાન ભૂતાન ભજીયા કાઢ્યા છે ને તો તારા બાપડે ઘર મિલ દઈશ.
એ ડોહા કોઈ દાડો લે જવીને ફરી એવું જ કરાવું ને.
પણ ભૂતા ભજીયો હાટર થઈ આવા નાટક કરવાનો હતી. આવો નાટક તારું જોઈને બીજો બૈરો શીખે, કેવું શીખે કે પેલા રાજભાનું બૈરું હારું ભજીયો હાટર થઈને ભૂત વરગાવડાયું. ગોમાં મારી શું ઇજ્જત રે, શું ઇજ્જત રે બોલ તું હે કે તો
તો હવે રહી ભજ્જો લાવો તો ને બે ત્રણ દાડા કે કે કરતી હતી કે મારે ભજ્જો ખાવા, ભજ્જો ખાવા, તો ડોહા લાયો જ નહીં.
લાયો તે છેવટે છોકરાએ પોલ પકડી પાડી. ઓન નમ ભૂત ખાઈ પીને ભેંસ, એન નમ ટેસ. આ ટેસ જો ભેંસ જેવી છે ને ખાઈ છે ભજીયો. તને નહીં કહેતો, આ તો કહેવત છે. આવો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ શું કરવાનું ડોશી પેલું
શક્કરપારા કે શક્કરપારા?
સરપ્રાઈઝ કઈ નાખવાનું, કોમેન્ટ કરો.